નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ધન અને સમૃદ્ધિની દેવી માં લક્ષ્મીજીના આશીર્વાદથી જાન્યુઆરી બે હજાર છવ્વીસનો મહિનો કેટલીક વિશેષ રાશિના લોકો માટે અતિશય શુભ સાબિત થવાનો છે. મા લક્ષ્મીજીની કૃપાથી આ મહિને ચાર રાશિના લોકોના નસીબમાં એક મોટો બદલાવ આવશે. મિત્રો, મા લક્ષ્મી યોગ અને મહાશુભ સંયોગના પ્રભાવથી આ ચાર રાશિના લોકો કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે અને તેમને ધન તથા સમૃદ્ધિની કોઈ પણ કમી રહેશે નહીં. મિત્રો, આ ભાગ્યશાળી રાશિના લોકોના ઘરમાં હવે મા લક્ષ્મીનો વસવાટ થવાનો છે. તેમના આશીર્વાદથી આ લોકોના જીવનના તમામ કષ્ટો, દુઃખો અને પરેશાનીઓનો અંત આવશે. તેમના જીવનમાં ખુશીની લહેર આવશે, જે તેમની કિસ્મતને સંપૂર્ણ રીતે બદલાવી નાખશે. મિત્રો, તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લક્ષ્મીજીની વિશેષ કૃપા કઈ ચાર રાશિના લોકો પર વિશેષ થશે. તેથી મિત્રો, આ વિડીયો અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળજો અને બિલકુલ પણ મિસ ન કરો, કારણ કે મિત્રો, આ માહિતી તમારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ થઈ શકે છે. મિત્રો, વિડીયો શરૂ કરવા પહેલાં મા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડીયોને એક પ્યારી લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી મિત્રો મા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહે. અને જો મિત્રો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તેનાથી મિત્રો તમને આવા જ જ્ઞાનવર્ધક અને ઉપયોગી માહિતી સમયસર મળતી રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ આ ભાગ્યશાળી રાશિના લોકોની, જે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં મા લક્ષ્મીની કૃપાથી ધન થશે, ધન્ય થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું બહુ મહત્વ છે.
રાશિઓ અને ગ્રહ નક્ષત્રોની સ્થિતિના આધારે આપણા જીવનના સારા અને ખરાબ સમયનું આગાહ કરવું શક્ય છે. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જો ગ્રહોની દશા પ્રતિકૂળ હોય તો વ્યક્તિને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ગ્રહ નક્ષત્રોના વિશેષ સંયોગથી મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ શુભ સંયોગના કારણે બાર રાશિઓમાંથી ચાર રાશિના લોકોના નસીબમાં તેજ આવશે. મા લક્ષ્મી પોતે આ ચાર રાશિના લોકોના પર પોતાની કૃપા વરસાવશે. મિત્રો, આ રાશિના લોકો માત્ર કરોડપતિ જ નહીં બને, પણ તેમના જીવનમાં સમૃદ્ધિ અને ખુશીઓ એવો સમય લાવશે કે જે તેમની કિસ્મતને સંપૂર્ણ બદલી નાખશે. મિત્રો, તો મિત્રો, ચાલો જાણીએ આ ચાર ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ વિશે, જેઓ પર જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં મા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ રહેશે અને જે ધન્યથી પરિપૂર્ણ થશે. મિત્રો, આ ચાર રાશિના લોકો માટે આ મહિનો ખૂબ જ શુભ રહેશે અને તેઓને અપાર ખુશીઓ પ્રાપ્ત થશે. મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કે જાન્યુઆરીના મહિના મહિનામાં મા લક્ષ્મીજીની વિશેષ કૃપા મિત્રો તમારા પર બની રહેશે. મિત્રો, આ કૃપાના કારણે તમે વિદેશ પ્રવાસનો અવસર મેળવી શકો છો. જો મિત્રો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી માટે વિચારતા હોવ તો મિત્રો આ સમય તમારા સપના સાકાર કરવામાં મદદરૂપ થશે. સાથે જ જે લોકો કોર્ટ કચેરીના મામલામાં ફસાયેલા છે તેમને માટે મિત્રો આ સમય ખૂબ જ સકારાત્મક રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમને આ મામલાઓથી છુટકારો મળશે તેવી સંભાવના છે. મિત્રો, આ ઉપરાંત તમારી ધાર્મિક કાર્યોમાં રસ વધવાનો અને આથી તમારો માનસિક શાંતિ પ્રાપ્ત થવાનો સંકેત છે.
અચાનક ધન લાભના યોગ છે. મા લક્ષ્મીજીની કૃપાથી જાન્યુઆરીનો મહિનો મિત્રો તમને ચારે બાજુથી ધન અને સંપત્તિનો લાભ અપાવશે અને મિત્રો તમારી માનસિક સ્થિતિ પણ સારી રહેશે અને તમારી દ્વારા કરવામાં આવેલી ઘણી યાત્રાઓ સફળ થવાની સંભાવના છે. મિત્રો, આ યાત્રાઓથી તમને લાભ મળતો રહેશે. કુટુંબમાં ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે. જો મિત્રો તમે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો આ યોજના આ મહિને સફળ થશે. કુંભ રાશિના લોકો માટે આ સમય સંપત્તિ અને સમૃદ્ધિનો સંદેશા લાવતો છે. મા લક્ષ્મીજીની કૃપાથી આ મહિનો મિત્રો તમારા તમને ખુશીઓ અને સફળતાઓથી ભરેલો રહેશે. મિત્રો, હવે જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે મા લક્ષ્મીજીની કૃપાથી મિત્રો તમને દરેક ક્ષેત્રમાં દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. વેપાર ક્ષેત્રમાં તમે કરેલા તમામ પ્રયાસો સફળ થશે. નોકરી ક્ષેત્રમાં જે પણ પ્રયાસો ચાલી રહ્યા છે તે જલ્દી જ સકારાત્મક પરિણામ આપશે. મિત્રો, વેપારી વર્ગ માટે આ સમય અત્યંત લાભકારી સાબિત થશે, કારણ કે મિત્રો મા લક્ષ્મીજીની કૃપાથી આર્થિક સમૃદ્ધિની સંકેતો મળી રહ્યા છે. જીવનસાથી તરફથી તમને મિત્રો સુખદ સમાચાર મળશે. વેપારમાં વિસ્તરણના યોગ છે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા માટેના અવસરો મળશે. મિત્રો, જેમને મહેનત કરી છે તેમને પણ મા લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેના કારણે તેઓ મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરશે. મિત્રો, તમારા પ્રયાસો તમારી સૌથી મોટી સમસ્યાઓનો હલ લાવશે. મિત્રો, તમે જે પણ કાર્ય કરશો તેમાં સંપૂર્ણ સફળતા પ્રાપ્ત થશે. વિદેશમાં નોકરીનું સપનું જોતા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહેલ છે તો આ યોજના મિત્રો હવે સફળ થવાની શક્યતા છે.
મા લક્ષ્મીજીના આશીર્વાદથી વૃષભ રાશિના લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થશે મિત્રો. અને મિત્રો, તમારા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીઓ વધતી રહેશે. મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે ધન રાશિના લોકો તમારા પર માં લક્ષ્મીજીની વિશેષ કૃપા બની રહી છે. આના કારણે મિત્રો, તમારા વર્ષોથી અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો મિત્રો તમે કાંઈક પૈસા ઉધાર આપ્યા છે તો તે પાછા મળવાનો સંકેત છે. આ ઉપરાંત મિત્રો, તમારા તમામ દેવામાંથી મુક્તિ મળશે અને મિત્રો, તમારી મહેનત હવે રંગ લાવશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે. મા લક્ષ્મીજીના આશીર્વાદથી મિત્રો તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વેપારમાં અચાનક ધન લાભના યોગ છે અને મિત્રો તમારા ઘર ઘરનું વાતાવરણ સુખ શાંતિથી ભરેલું રહેશે. મિત્રો, તેમ છતાં તમારે તમારા ગુસ્સા પર થોડી કાબુ રાખવાની જરૂર પડશે. આ તમારું ભલું કરશે. મા લક્ષ્મીજીની કૃપાથી મિત્રો તમારા તમામ કાર્ય સફળતા તરફ આગળ વધશે અને સંતાન પ્રાપ્તિનું સુખ પણ શક્ય છે. મિત્રો, આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે અને મિત્રો તમારે જીવનમાં સકારાત્મક બદલાવનો અનુભવ થશે. મિત્રો, હવે જે આગળની જે લાસ્ટ નંબરની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો માં લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર છે. આથી તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે અને ઘરનું વાતાવરણ સુખદ રહેશે. અને મિત્રો તમારી મનોદશા સકારાત્મક રહેશે અને નોકરીમાં પ્રમોશનના યોગ છે. વેપારમાં લાભના અવસરો મળશે અને અચાનક ધન લાભના યોગ છે.
મિત્રો, તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સમ સમયની વાણી અને વ્યવહારથી તમે તમારા અટકેલા કામો પૂર્ણ કરી શકો છો. ઓફિસમાં બધા કાર્ય સમય પર પૂરા થશે. ગરીબોને મદદ કરવા સાથે મા લક્ષ્મીજીની કૃપા તમારી પર વધશે વધશે. વેપારમાં પણ તમને સફળતા મળવાની મજબૂત સંભાવના છે. અને મિત્રો, આવકના નવા સ્ત્રોતો ખુલશે અને નવું વાહન ખરીદવાની શક્યતા છે. મા લક્ષ્મીજીની કૃપાથી કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તેથી મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને મિત્રો, તેને બિનજરૂરી ન જવા દો. તો મિત્રો, આ હતી ચાર ભાગ્યશાળી રાશિઓ, તેમને બે હજાર છવ્વીસમાં અઢળક લાભ મળવાના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.